સરકારની સામે હવે ખેડૂતોના વિરોધની ઘટનામાં વધારો થઈ રહ્યો છે. ખેડૂતોના નુકસાનના વળતર મુદ્દે ઠેર ઠેર વિરોધ થઈ રહ્યા છે. અલગ અલગ માંગ સાથે થતા વિરોધોમાં રાજુલા તાલુકામાં 72 ગામના લોકો સરપંચ સહિત વિરોધ નોંધાવી રહ્યા છે. તેમનું કહેવું છે કે ડિજિટલ સર્વેથી ખેડૂતોને નુકસાન થશે. સરકાર તરફથી મળતી સહાયના વિરોધના સૂર શું સરકારને રાજકીય તકલીફ પહોંચાડશે? વિગતે વાત કરીએ 72 ગામના લોકો શુની શું માંગ છે અને ડિજિટલ સર્વેનો વિરોધ કરવા પાછળ તેમના શું કારણો છે તેના વિશે. નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Svaman, હું ચિરાગ વર્ષાબેન. છેલ્લા ઘણા દિવસોથી ગુજરાત કમોસમી વરસાદથી પરેશાન થઈ ચૂક્યું છે. ખેડૂતોના પાક બગડી રહ્યા છે, તેવામાં ખેડૂતોના રડતા અને સરકારને આજીજી કરતા વિડીયો આપણે બધાએ સમાચારમાં જોયા છે. સરકારે પણ તેની સામે ચિંતા વ્યક્ત કરી રાહત પેકેજની જાહેરાત કરી છે. સરકારના પ્રવક્તા મંત્રી અને નવનિયુક્ત કૃષિ મંત્રી જીતુ વાઘાણીએ 12 દિવસમાં સર્વે કરી નુકસાન ભોગવી રહેલા ખેડૂતોને રાહત કરવાની જાહેરાત કરી છે. તેવામાં ગુજરાતના જુદા જુદા જિલ્લાઓમાં આ મુદ્દે વિરોધ થઈ રહ્યા છે. સરકાર દ્વારા કરવામાં આવતા સર્વેમાં ખેડૂતોને ડર છે કે તેમની સાથે અન્યાય થશે. રાજુલા તાલુકાના 72 ગામના લોકો સરપંચ સહિત કૃષિ મંત્રી જીતુ વાઘાણીને આવેદન આપવા પહોંચ્યા હતા. તેઓની માંગ હતી કે ડિજિટલ સર્વે ના કરવામાં આવે. વરસાદના કારણે નુકસાન થયું છે તે બધાને ખબર છે, તેવામાં આ સર્વે કરવાની ધતિંગ કરવાની ક્યાં જરૂર છે? જો તમને ખેડૂતો પ્રત્યે સંવેદના હોય તો બધાને જાતે સેટેલાઇટ દ્વારા સર્વે કરી સહાય ચૂકવી દો. સર્વે સમયે ખેડૂત હાજર નહીં હોય કે અન્ય કોઈ સમસ્યા હશે તો તે ખેડૂત સહાયથી વંચિત રહી જશે. આવી માંગણીઓ સાથે આવેદન આપવા પહોંચેલા ખેડૂતોની વાત સાંભળીએ.
આજે જે આ કમોસમી વરસાદ પડ્યો છે એનાથી ખેડૂતોને ખૂબ મોટા પ્રમાણમાં નુકસાની થઈ છે. તો સરપંચોની એક જવાબદારી હોય છે જનપ્રતિનિધિ તરીકેની, ગામ લોકોના ખેડૂતોને પ્રશ્નોને વાસા આપવાની. તો આજે પ્રશ્ન અમારો એવો છે કે આ સરકાર દ્વારા આજે પરિપત્ર કરવામાં આવ્યો છે કે ડિજિટલ સર્વે કરી અને ખેડૂતોને સહાય ચૂકવવામાં આવે. પણ હર વખતે ડિજિટલ સર્વે થાય છે એમાં ક્યાંક ને ક્યાંક ઘણા ખેડૂતોને અન્યાય થતો હોય છે ને જે લોકો સહાય, અમુક લોકો સહાયથી વંચિત રહી જતા હોય છે. તો અમારા આ વખતે 72 ગામના સરપંચોએ નક્કી કર્યું છે કે આ કોઈ સર્વે કરવાની જરૂરિયાત નથી. લોકોએ અને જોયેલું છે કે આટલા દિવસથી વરસાદ પડે છે ને બધા પાકોને ફેલ થયા છે અને નુકસાન ખૂબ પ્રમાણમાં થયું છે. તો સરકાર જે મોટું મન રાખીને તમામ ખેડૂતોને સહાય આપે એવી અમારી માંગણી છે. સર્વેનું અને કોઈ ડિજિટલ સર્વેનું કરવાનું કામગીરી છે એ હાલ સ્થગિત કરી અને સરકાર ડાયરેક્ટ ખેડૂતોના ખાતામાં પેકેજ જાહેર કરીને એને સહાય સીધી ખેડૂતોને આપે એવી અમારી માંગણી છે. આ બાબતે અમે તાલુકા વિકાસ અધિકારીને આજે સૂચના આપી છે કે અમારા 72 ગામમાં એક પણ ગામમાં સર્વે કરવા આપની દ્વારા ટીમ ન મોકલવામાં આવે એવી અમે હાલમાં લેખિતમાં રજૂઆત કરી છે ને એમના દ્વારા પણ અમને સારી એવું કીધું છે કે આપને જે માંગણી છે અમે સરકારમાં મોકલશું.
કે સરપંચોને ગામમાં 72 ગામના સરપંચો એ માટે ભેગા થયા છે કે રાજુલા તાલુકાનું કોઈ એવું ગામડું નથી કે જ્યાં 5 થી 7 દિવસ વરસાદ નથી વર્યો અને પુષ્કળ ખેડૂતોનું નુકસાન થયું છે. તમામ વસ્તુમાં નુકસાન થયું છે. ડુંગળીની અંદર, કપાસની અંદર, સિંગ, તુર, 100% નુકસાન છે. તો આજે સરકારશ્રીને અમારી એક નમ્ર વિનંતી છે કે પેકેજ જે જાહેર કર્યું છે ને, એમાં જે સર્વે કરવાની સરકારશ્રીએ જે વાત કરી છે, તો સર્વે કરવાની કોઈ જરૂર જ નથી. 100% તો નુકસાન છે, તમામ ગામડોની અંદર છે. આજે મિનિસ્ટરો પણ સર્વે કરી ગયા છે, મિનિસ્ટરો પણ પોતે જોઈ ગયા છે. તો આનું મહત્ત્વ એવું છે કે ગામડાની અંદર કોઈ પણ ગામમાં સરપંચ હોય છે તો સરપંચની પણ જવાબદારી હોય છે. તો સરપંચની જવાબદારીમાં એવું બને છે કે 7 દિવસની અંદર સર્વે કરવામાં આવે છે, તો કોઈ સંજોગે કોઈ ગામની અંદર, મોટા ગામની અંદર 5 ખેડૂત 12 ગામ ગયા હોય અને કાલે કરશું, પરમ દિવસ કરશું એમ કરતાં મગજમાંથી નીકળી ગયો અને એ 5 ખેડૂત વસિત રહી જાય કે સહાય વગરના રહી જાય, તો ગામના સરપંચની માથે પાયરો ટોપલો ઢોળાય છે. તો સરપંચને શું કરવાનું? આવા કિસ્સા અમારે આજે 50 વર્ષની ઉંમરની અંદર અમે જોયું છે. તોકતેના વાવાઝોડાની અંદર કઈક સરપંચોને એનો સામનો કરવો પડ્યો છે. પરિસ્થિતિ આગળ અમારી માંગ એવી છે કે તમામ ખેડૂતોના સેટેલાઇટથી તમારું પણ સર્વે થયેલું છે, તમને પણ સરકારશ્રીને ખબર છે કે કોના ખેતરમાં સિંગ છે, કોના ખેતરમાં કપાસ છે, કોના ખેતરમાં તુવર છે, કોના ખેતરમાં ડુંગળી છે.
આખરે શું માંગ છે તમારી?
સેટેલાઇટથી સર્વે થયેલું જ છે. સરકારશ્રી પાસે બધા ગામો ગામના સરપંચોના ડેટા છે, બધા ખેડૂતોની યાદી પણ બધી વસ્તુની જરૂર છે. નુકસાનીની કોઈ સર્વે કરવાની કોઈ જરૂર નથી. જેની ફૂલની તો ફૂલની પાકડી, જે સરકારશ્રીને એ યોગ્ય લાગે એ ખેડૂતોને બધાને 72 ગામના ખેડૂતોને તમામને એનો લાભ મળે અને એની નુકસાનીનો એને ફૂલની તો ફૂલની પાકડી આપે એવી અમારી માંગ છે.
ગુજરાતમાં ખેડૂતોને હવે સરકારની વાતોમાં વિશ્વાસ નથી રહ્યો. તેઓને સરકારથી નારાજગી છે તેવું છેલ્લા ઘણા સમયથી ઠેર ઠેર ચાલતા ખેડૂતોના વિરોધથી સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. એવામાં ખેડૂતોની નારાજગી શું સરકારને ભારે પડશે? તમારું આ મુદ્દે શું મંતવ્ય છે અમને કમેન્ટ કરીને જણાવો. અને આ અહેવાલ આપણા સુધી લાવ્યા છે સ્વમાનના સંવાદદાતા Aslam ગાહા. અને આવા વિગતવાર અહેવાલ અને તમારા સ્વમાનની વાત તમને પસંદ હોય તો તમારા સ્વમાનની ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયોને વધુમાં વધુ શેર કરો અને જોતા રહો તમારું સ્વમાન. નમસ્કાર.